મિત્રો, ટ્રેન્ડ્સમાં આવ્યા છે ભાઈ કપડાં લેવા માટે. મને કહેતા ખાલી લાઇટિંગ બ્લિંકિંગ થઈ મને નથી ખબર, પણ આ ટી શર્ટ પેન્ટ આ નથી. હવે ટી શર્ટ આ ચેક કર્યું, સારું લાગે ને કહી દેજો. હવે તમારા તાબડતોડ મારી ખરીદી કરી નાખી, મારી જ સ્પેશિયલ ખરીદી હતી. તો આવું હતું તો આપણે લઈ લીધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે મજામાં જશો ને મજામાં જ રહેજો ને મિત્રો. ને આજે વિડીયો ચાલુ કરી છે 10 વાગે ને આજે કે જવા નથી રેકડીએ. દેખાય કેમેરો, લાઇટ વહી ગઈ એટલે ગરમી બહુ થઈ છે. અત્યારે આપણે જવાનું છે જેતપુર ને થોડી ઘણી કંઈક કેમેરામાં લેન્સમાં કંઈ ફેર લાગે છે કે નહીં મને કહી દેજો. કદાચ છે ને આપણે છે ને ભાઈ નવા લેન્સ લીધા છે પ્રોટેક્ટર માટે, એ તમને દેખાડું કેવું આવે. આ લેન્સ છે આપણે એ લીધા હતા. ને હવે ક્યાં જઈશ ખબર? આપણે જવાનું જેતપુર. તમારા ભાઈના થોડા ઘણા કપડાં નહીં લેવાના, બહુ ઓછા કપડાં, મતલબ કે જો વધારે બહાર પહેરવા માટે નવે નવી જોડી હોય ને તો આ જ છે. કદાચ ત્રીજી બીજી ત્રીજી ફેરે ખાલી પહેર્યું હોય, ત્રીજી પરમ દીધું હોય પેલી ફેરે, એટલે કંઈક કપડાં બપડા લેવાના જોયા ને હમણાં મોરમ પણ આવશે એટલે જોયે ને આપણે તમને જેવી રીતે કીધું કે બહાર પણ જવાનું છે ને મિત્રો, એટલે જોહે. મિત્રો, ફાઇનલી આપણે જેતપુરની અંદર થઈ ગયા છીએ. હવે ભાઈના તમારા કપડા મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા દરગાહ, એનો કૂવો દેખાડો. જો આ રહીને અહીંયા જે દરગાહ છે ને એ અડધી કૂવાની અંદર છે અને અડધી બહાર છે. દેખાય, અડધી આ બાજુ છે અને અડધી ઓલી બાજુ છે. એ છે ને વિન્ટેજ ગાડી પણ છે, એ પણ તમને દેખાડીશ મિત્રો. એક અડધી આ બાજુ છે ને અડધી આ બાજુ છે, મતલબ કે અડધી કૂવામાં અને અડધી આ બાજુ છે. તમને વિન્ટેજ ગાડીની વાત કરતો હતો ને, આ કેટલા વર્ષો જૂની છે, આજે લગીને અત્યારે તો ક્યાંય જોવાય નથી મળતી. જોવા તો મિત્રો આવી અત્યારે તો જૂની જોવાય કે નહીં મળતી. ટાયર જો તમે ગાડાની અંદર તો કાંઈ છે ને, બાપુની ગાડી છે એટલે એ બધી વસ્તુ લખી છે. અને અત્યારના એ સાલની અંદરના નંબર પ્લેટની બધું. મિત્રો, આની કંઈક આ માર્કેટ છે જોવા. આજે એક નથી, હજી આમે છે મહત્વ છે, એની બીજી છે ને આ છે. અત્યારે અહીંયા બેગ બેગ ને એવું બધું વસ્તુ વધારે મળે છે ને કપડાં એ બધું આમ મળે, બાકીનું બધું આમ. થોડાક ફેમિલી વાળા ખરીદી કરે ત્યાં લગીને આપણે બેઠા રહે. તો માણા આ બાજુ હોય તો તમારા ભાઈને હજી કપડાં લેવાના છે, આપણે તો ઓલી બાજુ મળશે, આ બાજુ નહીં મળે. મિત્રો, ટ્રેન્ડ્સમાં આવ્યા છે ભાઈ કપડાં લેવા માટે. હેઠળ તો આપણા કામની વસ્તુ નથી કદાચ. હેઠળ જ આપણે લેડીઝનું એરિયા, આપણે છે ભાઈ ને આપણે ઉપર છે છોકરાને જોઈએ આપણે પહેલાં, પછી તમને દેખાડશું. રૂમમાં એવો એક આ પેન્ટ જોયું હે, ખાલી જોયું હોય, બીજું કંઈ નહીં, ખાલી જોયું હોય. મિત્રો, બીજું આપણે આ ટી શર્ટ ચેક કર્યું હે, કેવું લાગે મને કદાચ ખાલી લાઇટિંગ બ્લિંકિંગ થઈ મને નથી ખબર, પણ આ ટી શર્ટ પેન્ટ આ નથી. હવે ટી શર્ટ આ ચેક કર્યું, સારું લાગે ને કહી દેજો હવે તમારા ભાઈ ઉપર. તો મિત્રો જોઈ અહીંયા તો કાંઈ ચંપલ બંપલ છે, એ તો કાંઈ તમારા ભાઈને લેવા નથી. આ કઈ કંપની મને કાંઈ ખબર નથી. 1500 રૂપિયા પ્રાઇસ છે. જઈને આજે કંઈક જોવા આવ્યો હું. આ બાજુ મારા બાપનું કંઈ વધારે કલેક્શન છે નહીં, તેના માટે એક આ ટી શર્ટ જોવા લઈએ, પણ મારું કાંઈ પેન્ટ જ નથી મળતું યાર. આમનું કાંઈ પેન્ટ ખાલી એક જ ટાઈપનું જે તમને દેખાડ્યું ને એ એક જ પેન્ટ હતું, બીજું કોઈ પેન્ટ જ નથી. એટલું ચેક કર્યું બરોબર ને ભાઈ, બે પેલી ભાઈ ટ્રેન્ડ્સમાં આવ્યા ને એટલે એવું કંઈક લાગે અલગ અલગ. તમારા ભાઈ તાબડતોડ વાળી ખરીદી કરી નાખી, મારી જ સ્પેશિયલ ખરીદી હતી. તો આવું હતું તો આપણે લઈ લીધા. એટલે આપણે કપડાની ડન થઈ ગયા. જો બે જેટલા લેવાના હતા લેવાઈ ગયા. સોડાની રાહ જો, સોડાવાળા જ ભાઈ નથી. મિત્રો, ફાઇનલી આવી ગયા ઘરે આપણે. ને હું લીધું નહીં તો ગમે તેથી પહેરીશ ને તેથી દેખાડીશ. હવે હું અત્યારે ખોટા ખોટી મેકી દીધા ને તમને ત્યાં તો દેખાડી દીધા, એ વસ્તુ લીધી છે ને એમાંથી અમુક વસ્તુ નથી લીધી ને અમુક લીધી છે તમને જે દેખાડી એ પ્રમાણે. ને અત્યારે અહીંયા આવતા ઘરે પૂગતા વરસાદ આવ્યો. જો એક વસ્તુ આ લીધી, જો ચડ્ડો દેખાય, મસ્તનો શોટ છે. ને Trends ma giya હતા મુકેશ અંબાણીના દુકાનમાં. ફૂલ વરસાદ આવે ને તો તમારા ભાઈને નાવા જવું છે, પણ થોડો થોડો છે, થોડીક વાર રહીને જાય. એટલે જોવા દો છે કે નહીં. મિત્રો, આ ચડ્ડો લીધો દેખાય જો, આ અમો દેખાય તો હમણાં જ. એટલે અહીંયાથી અંદર એસી ચાલુ છે. અંત પડતા આવી ગયા ને જો વરસાદ ચડ્યો, પણ અહીંયા આવતો નથી વળીએ અંદર. તો આ લોકો બધા રમે છે ક્રિકેટ. આપણો આના પછીનો વારો છે.